હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stich and Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે સ્લીવ કેવી રીતે કટિંગ કરવી તે હું તમને એકદમ સરળ રીતે બતાવીશ. તો મિત્રો, જેને સ્લીવની કટિંગ કરતા નથી આવડતી પરફેક્ટ, તો તેના માટે આ વિડીયો મેં બનાવ્યો છે, જે એકદમ સરળ રીતે હું તમને આમાં બતાવીશ. તો તેના માટે મેં જોઈ શકો છો એક ટુકડો લીધો છે અને તેને એક ફોલ્ડ કર્યો છે. તો આપણે એક જ સ્લીવ થશે આમાં. આપણે જો બે સ્લીવ કરવી હોય તો આપણે કપડાને ફોર ફોલ્ડ કરવાનું હોય છે. તો આપણે આવા બે પીસ લેવાના હોય છે. તો આપણે એક લીધું છે એટલે આપણે એક સ્લીવ કટિંગ થશે. તો મેં સમજાવવા માટે તમને એક સ્લીવનું કપડું લીધું છે. તો જોઈ શકો છો, જો આપણે બાયની લંબાઈ આપણે 10 ઇંચ હોય તો આપણે 11 ઇંચ લેવાની હોય છે. જે ઉપર અડધો ઇંચ સિલાઈમાં જશે અને નીચે અડધો ઇંચ સિલાઈમાં જશે. તો આપણે 11 ઇંચે અહીંયા નિશાન કરવાનું હોય છે. અને જે સ્લીવની આપણે જે ફિટિંગનો ભાગ છે તે 6 ઇંચ 12 ઇંચ છે ફિટિંગનો ભાગ. તો 12ના અડધા આપણે 6 ઇંચે અહીંથી નિશાન કરશું અને 1.5 ઇંચ આપણે સિલાઈનું કાઢવાનું છે. તો આપણે અહીંથી પાછું 1.5 ઇંચે નિશાન કરશું. અને જે આ ભાગ છે, તો જે આ ભાગ છે આપણે બાયના ગાળાને હિસાબે લેવાનો હોય છે. તો મારે આ ભાગ 9 ઇંચનો આવે છે, તો આપણે અહીંથી 9 ઇંચનું કપડું રાખવાનું છે. જોઈ શકો છો આ રીતે. જે ઉપરનો આપણે ભાગ છે ત્યાંથી આપણે તમને સમજાવવા માટે હું અહીંથી લાઈન ડ્રો કરી લઉં છું. જોઈ શકો છો આ રીતે. અને જે આ ભાગ છે, આપણે સ્લીવ 10 ઇંચની છે એટલે આ ભાગ 3 ઇંચનો લેવાનો હોય છે. જો 5 ઇંચની અને 4 ઇંચની આપણે સ્લીવ હોય છે તો આ ભાગ આપણે 2.5 ઇંચનો લેવાનો હોય છે. તો આપણે આમાં અહીંથી 3 ઇંચે આપણે નિશાન કરવાનું છે. તો જોઈ શકો છો અહીંથી 3 ઇંચે આપણે નિશાન કરી લીધું છે. જે આપણે આ એક્સ્ટ્રા કપડું છે ત્યાં લાઈન ડ્રો કરી લેશું. અને હવે જે આ ભાગ છે ત્યાંથી આપણે 1.5 ઇંચે નિશાન કરવાનું છે.
આપણે જો સ્લીવમાં જે આ બાયનો ગાળો હોય છે તે આપણે 1.5 ઇંચ રાખ્યો છે, તે 1.5 ઇંચ લેવાનો છે. 2 ઇંચ આ ભાગ આપણે રાખ્યો હોય તો આપણે 2 ઇંચ આ ભાગ પહોળો લેવાનો હોય છે. તો આપણે અહીંથી 1.5 ઇંચે નિશાન કર્યું છે અને આ નિશાન અને આ નિશાન બંને આપણે આવી રીતે લાઈન ડ્રો કરી લેવાની છે, જોઈ શકો છો. અને આ 1.5 ઇંચે આપણે અહીંથી નિશાન કરી લેશું. જે આ ભાગ છે તે આપણે એક્સ્ટ્રા લીધો છે, જે સિલાઈનો છે, અને જે ફિટિંગનો ભાગ છે તે આપણે આ લીધો છે. તો હવે આપણે જે ઉપરનો જે આ ભાગ છે ત્યાંથી આપણે 1.75 ઇંચે નિશાન કરવાનું છે. જો 1.75 ઇંચે આપણે અહીંથી નિશાન કરી લેશું તો આપણે આ બાયના ગાળામાં ક્યારેય કરચલી નહીં પડે અને પરફેક્ટ આપણી સ્લીવ કટિંગ થઈ જશે. તો આપણે અહીંથી 1.75 ઇંચે નિશાન કરવાનું છે અને જે આ ભાગ છે ત્યાંથી આપણે ધીમે ધીમે આવી રીતે ઉપર લઈ જવાનો છે. જે આપણે 1.75 ઇંચે નિશાન કર્યું છે તે આપણે આવી રીતે. અને હવે આ પાછળનો ભાગ છે, હવે આપણે આગળનો ભાગ આપણે કટિંગ કરવાનો છે. તો ફ્રન્ટ સાઈડનો ભાગ આપણે આ સાઈડ આવી રીતે લેવાનો છે. તે પણ આપણે જે 1.75 ઇંચે નિશાન કર્યું છે ત્યાંથી જ આપણે અહીંયા સુધી લેવાનો છે. તેથી આપણે સ્લીવ એકદમ સરસ કટિંગ થઈ જશે અને સરસ આપણે બ્લાઉઝમાં અથવા ડ્રેસમાં સરળ રીતે આપણે ફિટ બેસી જશે. તો જોઈ શકો છો આવી રીતે પરફેક્ટ આપણે સ્લીવ કેવી રીતે કટિંગ કરવી તે બતાવી છે મેં તમને. તો હવે આપણે તેને કટ કરી લેશું. તો સૌ પ્રથમ આપણે જે પાછળનો ભાગ છે તે કટિંગ કરવાનો છે આ રીતે. અને અહીંથી આપણે વધારાનું જે કપડું છે એક્સ્ટ્રા તે કટ કરી લેશું. અને જે આ ભાગ છે ત્યાંથી આપણે કટનું નિશાન લગાવી લેશું આ રીતે. હવે આ ભાગને આપણે ખુલ્લું કરી લેશું, જોઈ શકો છો. હવે જે આ ભાગ છે ફ્રન્ટ સાઈડનો ભાગ છે જે તે આપણે કટ કરી લેવાનો છે.
તો જોઈ શકો છો, આ રીતે આપણે એકદમ સરળ અને સિમ્પલ રીતે મેં તમને સ્લીવનું કેવી રીતે કટિંગ કરવું તે મેં શીખવાડ્યું છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.